નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાપર 890થી 1251, હળવદ 1000થી 1512, દિયોદર 1301થી 1351, બાબરા 1035થી 1335, અમરેલી 930થી 1401, સિદ્ધપુર 1232થી 1281, ખાંભા 1060થી 1270, ધાંગધ્રા 1114થી 1500, પાટણ 1100થી 1270, ડીસા 1200થી 1350, વાંકાનેર 700થી 1472, પાલીતાણા 1100થી 1321, કોડીનાર 1041થી 1440, થરાદ 1261થી 1452, લાખણી 1275થી 1305, તળાજા 1021થી 1670, શિહોરી 1225થી 1271, થરા 1250થી 1300, વિજાપુર 1050થી 1595, ભાવનગર 1570થી 1818, મહુવા 1044થી 1363, ધારી 1000થી 1280, બોટાદ 1155થી 1300, જામખંભાળિયા 900થી 1301, જસદણ 1000થી 1351. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.